અમરેલીના પૂર્વ નગરપાલિકાના નિમ્બર તંત્રને જગાડવા કોંગ્રેસ આક્રમક બની હોવાનું જાણવા મળ્યું હતું સાવરકુંડલા વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત સાવરકુંડલા નગરપાલિકા કચેરીએ રેલી સ્વરૂપે કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે પહોંચ્યા હતા હાથમાં બેનર લઈ કાર્યકર્તાઓએ નગરપાલિકા કચેરીએ સૂત્રોચ્ચાર કર્યા હતા સાવરકુંડલા પાલિકાના ટેક્સ માફ કરો ખાડાપુરોના સૂત્રોચ્ચાર પ્રતાપ દુધાતે કર્યા હતા તેમણે પાલિકા કચેરીમાં હલ્લા બોલ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા રાષ્ટ્રીયકૃત બેંકો નવ ટકા વ્યાજ લે પણ સાવરકુંડલા પાલિકા અઢાર ટકા વ્યાજ વેરો વધારતા દુધાત રોષિત થયા હતા ટેક્સ વધારો માર્ગોના ખાડા પૂરવા સહિતના ભ્રષ્ટાચાર કરતા ભાજપ સત્તાધીશોને શાનમાં સમજીવાની ચીમકી પ્રતાપ દુધા તે ઉચ્ચારી હતી જોકે નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત ભાજપના પાલિકા સત્તાધીશો ગેરહાજર રહેતા ઇન્ચાર્જને પત્ર પાઠવવામાં આવ્યું હતું આગામી સમયમાં વેરા વધારો અને રોડ રસ્તા ખાડાઓ નહીં પૂરવામાં આવે તો પાલિકાને તાળાબંધી કરવાની ચીમકી દુધા તે ઉચ્ચારી હતી આમ તો દર વર્ષે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ શ્રાવણ મહિનામાં અમારી પરિવાર ટીમ મારફત કોંગ્રેસ પરિવારના અશુભાઈ ને આખી કિરીટ દાદા થી લઈને હિતેશભાઈ બધા જ અમે લોકો દર્શન કરતા હોય પણ આ વખતે અભિષેક શરૂઆત એટલા માટે કરી કે બેફામ બનેલા સત્તાધીશો અને આ હું જે નગરપાલિકાના પ્રાંગણમાં ઊભો છું આખું ગામ ત્રાહીમામ છે ગામ પોકારી રહ્યું છે કે આમાંથી અમને મુક્તિ આપો ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી છે એના ભાગ રૂપે આજે આવેદન ની મુદ્દાઓમાં માં અઢાર ટકા હાઉસ ટેક્સ ની ઉપર વ્યાજ હું આ મીડિયા મારફત સરકાર ને પૂછવા માંગુ છું કે એક બાજુ ગૃહ મંત્રી વ્યાજ ખોરો ને જેલ વાતો કરે છે બેંકિંગ વ્યાજ આઠ ટકા નવ ટકા અઢાર ટકા એટલે પઠાણી વ્યાજ થયું ગણાય તો શું આ નગરપાલિકા ના સીફ નગરપાલિકા ના પ્રમુખ ને જેલ કામ કરશે ખરા આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને સીફ ઓફિસર સહિત બધાને તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે ખાડા જરૂરિયાત છે ઘણા આ રોડ જીવ ગુમાવ્યા ત્યારે ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે સત્તા અહીંયાથી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની ત્યારે સરકારના બનેલા ખોટા પેટ્રોલ ડીઝલોના બિલ સુકવાય છે કોઈની ઓફિસ ના બિલ સુકવાય છે ત્યારે શાનમાં સમજાવા આવ્યા છે આવનાર દિવસોમાં જો આ વાત સમજણપૂર્વક પૂર્વક નહીં સમજાય તો શેરી અને મહોલા સુધી આ વાતને લઈ અને જનજાગૃતિ સાથે આવનાર દિવસોમાં નગરપાલિકાને ફરી વખત તાળાબંધી નો કાર્યક્રમ આપવામાં આવશે ધર્મેશ મહેતા અમરેલી